જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સવાર સવારમાંથી આજે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને ગોરલ ગોમતુને લાડ કરે છે. જો ગોરલને ગમતું એને મમ્મા ભેગી ખાણ ખાય છે અને ગોરલ એને લાડ કરતી હતી અને પોતે ખાવા માંડી. હમણાં ગોરલને આપણે દોઈ લીધી છે અને વા આપણું ગોપું ઊભું છે. અને ગામડિયાનું જીવન જો, ડબલું, ડામણી, હારમણા, કેનિયા, તપીલાન, લોયાન, ડોબરાન, પાવડોન અને વાસીદાના ઢગલા અને જમના અહીંયા એનું ખાણ ખાય છે. આજે મેં કીધું હાલો હવાર હવારમાંથી બ્લોગ સ્ટાર્ટ કરી દઉં, પેલા તમને ગાય માતાના દર્શન કરાવી દઈએ. અને આ બધું જોઈ પડ્યું કેમ અહીંયા આપણું કામ ચાલુ છે, વાતું પૂરી અટાણે હાલે ને બધું ચકલિયું એકદમ ચીંચી કરે ને ઘૂંઘવાટ કરે છે. આપણા શું કહેવાય દ્રાક્ષમાં હે અત્યારે ના આપણી કરણ છે નાલિયોડી. તો હાલો વિડીયા બન્યા રહેજો. ને આ કંઈક નવીન કામ કરતા લાગે, શું કરતા હોય બોર્ડ ને દોયડા ને આ ને તે તાણે. અને છોકરા હવે આવીએ આપણે ચાર પાંચ દીમાં છોકરા આવી જશે. ચાર પાંચ દીમાં તો નહીં, પણ આજે બુધવાર છે ને તો સામે બુધવાર લગભગ આવી જશે. એમ કહેતા હતા કે મંગળવાર રજા પડશે કે સોમવાર પડશે. તો છોકરાઓને પણ લેવા જવાના છે, કે રીતના સેટિંગ થાય તો ખ્યાલ નથી. અને છોકરાઓને હેને અઠવાડિયું ઘરે રહે ને ત્યાં એને પાછું ભણવા જવાનું થઈ જાય. એક મહિનો દી સુધી પાછા ખંભાળીએ ભણવા વયા જાય. મને બહુ દુઃખ થાય છે, એમ થાય કે પણ એનો છે ને ઓલો બે મહિનાનું વેકેશન પડીએ ને તો મહિનો દી ખંભાળીએ ભણવા વયા જાય. જો એને પપ્પાએ ગોઠવીને જ રાખ્યું, બિચારા અઠવાડિયું ઘરે રહેશે, પછી ખંભાળીએ વયા જાય મહિનો દી, પછી પાછા પૈસી દી રહે, પછી પછી પાછા ભણવા વહી જાય. બેન તો સેટ યુપી વહી જાય બિચારી, તો એની પણ ઇંતજારમાં હોય. નાલો વાહિંદાના આટલા બધા ઢગલા છે, મસ્ત મજાના વાહિંદા કરવા આપણે, એકદમ ક્વોલિટી ક્વોલિટી વાહિંદા છે, ક્યાંય નાખી નજર ના પડે. આ બંસુનો ખીલો છે, આ બંસુ એટલા વાહિંદા કર્યા. ઓલો આપણે ગોપલીનો ખીલો છે એને વાહિંદા કર્યા. આ ગંગાના છે વાહિંદા, બધીને અલગ અલગ. આ જમનાના છે વાહિંદા અને ગૌરીના ને જમનાના બે મિક્સિંગ થઈ ગયા. અને ટાબરિયાના વાહિંદા હું તમને બતાવું. આ ટાબરિયા જો જો ગમે અહીંયા આમાં કયા કીના છે એ મને નથી ખબર. સીસી કેમેરો રાખવો છે અમારે ટાબરિયામાં છે તો અમારે સીસી કેમેરો રાખો રામના માથે. જો રામ મોટો થવા માંડ્યો, મોયડો ટૂંકો થવા માંડ્યો, તો પણ રામને મોયડો બદલાવો જો હે. અને ઉમિયાને મોયડો સડાવવાનો છે. ઉમું તો કોઈએ કીધી કંઈ સડાવવા જ નથી દેતી. અને આ આપણું ગયું છે તો હાલો આપણે વાહિંદા કરી નાખીએ ને વગદી વગદી થયા રાખીને તો કામ નહીં ખૂટે. એ તમે પાણી છાંટી દો દિવાલોમાં, જો દિવાલોમાં પાણી છાંટી દો. તો આપણે મસ્ત મજાને એક કલાક સફાઈ કરતા થઈ વાડાને આપણે મસ્ત મજાની સફાઈ થઈ ગઈ છે. અને વા એક જણા એ જો પદરો પાછો કરી લીધો છે. આપણે દુગું ગમતું છે. અહીંયા બધા બેઠા છે મસ્ત મજાના. કપુ હે ઘરે, હે અ ઘરે જઈ લે જઈ લે, લુક લુક જઈ લઈને. <laughs> ત્યાં આપણી ગોરલ છે, ગોરલને ગોરવાળું પાણી પાવાનું છે. ગોરલ કે મને લાડ કર નહીં. હમ તો હાલો આપણે કામ કરી લઈએ ફટાફટ, બીજા મલક કામ હે. તો અત્યારના વાગી ગયા સાડા ત્રણ અને આપણે આવી ગયા આપણી ટાબરિયા વગર. અને ટાબરિયા જો અત્યારે એન્જોય કરે છે. શું કરો હે દુગુ? રામ બેઠો છે, દેવા પણ બેઠા છે અને ઓમન દુગુ ઊભા છે. ને આપણે કરવા ચા પાણી અને કપડાં ધોવાના છે. અને આપણી ગૌરી પણ બેઠી છે. સામે કોણ દેખાય? ગોપી. બંસુ ક્યાં ગયો? હા, બંસુ નથી દેખાતું. ક્યાં ગઈ બંસી? દેખાતી નથી, તડકો હોય ને તી. ને આપણી દુર્ગા આપણી પાસે આવી લાડ કરવા. દુગુ હા, બારી કાઢીએ ને બહુ મજા આવે, બહુ એટલે બહુ. દુર્ગાને બારી કાઢીને એટલે બહુ મજા આવે. એ ભૂખે આગીમાં. હમ ચાલો એને પણ પાણી પાવાના છે, નાખવાનું છે, કામ બધું ઘણું છે. ને આજે કડિયાભાઈ તો આવ્યા નહીં. આજે કડિયાભાઈ કેમ નો આવ્યા તો બહુ મને ખ્યાલ નથી, પણ ન આવ્યા ની મને ખબર છે. ને હવે કાલે જોઈએ. આજે તો ગાયોનો તડકો હે, તો કાલે આવી જાય તો સારું, કામ પતી જાય. કામ રહી ગયું છે, પતરા નાખવા બાકી, બીજું કંઈ ખાસ કામ નથી. થોડોક ધ્રાબો કરવાનો છે, રસોડામાં લાદી નાખવાની છે, કલર કામ કરવાનું છે, પછી વંડી કરવાની છે. એમ તો કામ ઘણા છે, ભૂકો હારવાનું છે, પણ એ વેતે વેતે થતું જશે. તો હાલો બન્યા રહેજો વિડીયોમાં. આખો દી તો શું કરવાના હોય રામ જાણે.
દુર્ગાને કારતા એને ઉમું શું કરતી હોય? હું આ બાબા બટકો ના ભર, ઉમાં બટકો ભરે ભગવાન. ઉમિયા બહુ બટકારી છે આપણે. હો માં દુર્ગા, હમ બે ગઈ ની ટપકવાઈ. અરે રે રે રે, ના ના કાનુડા, એ કાનુડા. ઓહો, મસ્ત મજાના ગામમાં ગયા હતા અને કેળા અને ફ્રૂટમાં આપણે ચીકુ આ બે લઈ આવ્યા છે. અને ગામમાં ગયા હતા ને ગામમાં શું કરવા ગયા હોય ખબર નહીં, તો હું કહેતી હતી કે ફ્રૂટ લેતા આવજો, તો ફ્રૂટનો આરિયો ભરી લીધો છે. અને કોઈને જો ફરાર કરવો હોય તો આવી જાય. ફરાર માટે લઈ આવ્યા કે તમે કઈ રિયા? <laughs> રીએ તો જ લેવાની ના હોય, પણ એમ કોઈ રિયા નથી. મસ્ત મજાનો આપણે ફ્રૂટનો આરિયો ભરી લીધો અને ખાવાનું છે બેઠા બેઠા. કોથળીમાં હશે સિંગ ભજીયા, એ મારા ફેવરિટ છે એટલે એ પણ લેતા આવ્યા કા. તો જો આપણે ભીંડા ઉતારવા આવી ગયા છે અને આપણા ભીંડા અત્યારે કંઈક પૂણા છ વાગ્યા છે અને મેં કીધું હાલો ઉતારવા માંડ્યું ને તો વહેલા વહેલા ઉતરી જાય, તો સાંજે કામમાં તાણ પડે નહીં. તો ડોલી ને ચાકુ ને મોજા ને આ ત્રણ ડોલું ભરવાની હોય તો હમણાં ભરાઈ જશે. દસ પંદર કિલો ભીંડા ઉતારી નાખીએ ફટોફટ. આપણા ભીંડા મસ્ત મજાના હે. આપણી ગુંદરી વાઢિયું વાઢિયું કેટલું મોટું થઈ જો, એકદમ મસ્ત મજાનું મોટું બધું. તો અત્યારના વાગી ગયા સાડા સાત અને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં અને આપણે ગાયો દોવાની છે ને આપણી ગાયો અત્યારે ઊભું છે અને ટાબરિયા મોજ મસ્તી કરે છે. હમણાં એમને પાણી પાઈ દીધા છે. ટાબરિયા તો દેવા ધાવે, દેવાનો સમય થઈ ગયો, ગંગા ધવરાવા આવી ગઈ છે અને દેવો ધાવે. દેવા, એ દેવા, ગંગા ધવરાવા આવી હે દેવા. જો છે ને ગંગા ધવરાવા આવે દેવાને, દેવો ધાવે. દુર્ગા ને દેવા આપણે જુડવા છે. દેવાને છે ને કોઈ દી ધાવ્યો નથી, એને માં જ યાદ આવે એટલે એ નબળો રહી ગયો. અને દુર્ગા નામ આપણે એ કાંઈ ના હોય એટલે દુર્ગા મોટી થઈ ગઈ ને આપણો રામ છે.
દેવા જો. અને એના અટાણ સમય થાય ને એટલે એને ધાવવું જ જોઈએ, એમાં કંઈ ન હાલે એટલું. એને માં હજી નથી ભૂલાણી. માં તો માં હોતી હે યાર. કાં દેવા? હું રામ આવ્યો માં? હા, ઓલું લુલું મોજું ક્યાંથી કાઢે? બધું બધું થાય ને, મોજું ક્યાંથી કાઢે? તો બંછો આપણો અહીંયા છે અને ગમતું આપણું આ ખાય છે ધીરે ધીરે. અને ગૌરી અને જમના રામને બરકે બરક, જમના રામને બરક કે રામ હાલ કેતા. મને આંગળી ઢાંઢું દે, દોઈ લે તું મને. તો દીધો ને આટા. અરે અરે, આપણા માં પગ દે હે એમ થાય. તો ગૌરી છે ને મારી જમનાને કે અહીંથી દૂર વહી જાય એમ. હાલો, મારે કોઈને લાડ નથી કરવો, મારે હે કામ ને. આપણે છે ને ગૌરી, ચાલો થોડાક પોદરા કર્યા ને ઉપાડી લો, પછી આપણે હે ને જમનાને ગોરલને દોહું. ગોરલ, હું ઘર ગોરલ, હા હાલ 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 માર હાલ. હા એમ. તો આપણી ગોરલ છે અને આપણું ગપુ છે. અને હાલો, હવે આ વિડીયોને આપણે અહીં વિરામ કરીએ અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.